ઈસનપુર પોલીસ સ્ટેશન ખાતે નવી પ્રતિભાઓને ખીલવવા માટે આયોજિત થયેલા સમર કેમ્પની ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી. અમદાવાદ શહેર પોલીસ દ્વારા ચૌદ જગ્યાએ વિદ્યાર્થીઓ માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સમર કેમ્પમાં રમતગમતથી લઈને સંગીત, કલા પ્રવૃત્તિઓની તાલીમ આપીને તેમનામાં રહેલા કૌશલ્યનું ઘડતર કરવામાં આવી રહ્યું છે. ઈસનપુર પોલીસ સ્ટેશન ખાતે નવી પ્રતિભાઓને ખીલવવા માટે આયોજિત થયેલા સમર કેમ્પની ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી અને પ્રવૃત્તિઓ નિહાળી હતી. તેમણે જણાવ્યું હતું કે બાળકોમાં હું ભારતનું ઉજ્જવળ ભવિષ્ય જોઈ રહ્યો છું. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.